એ જ રીતે હું હરણી બોટકાંડ જે થયું હતું એની પણ વાત કરું છું અને તક્ષશિલાની પણ વાત કરું છું. તો ભ્રષ્ટ અધિકારીઓના પાપે બધું ઢાંકી દેવાતું હોય, પણ મીડિયાનું મોઢું કોણે બંધ કર્યું હતું? સંસ્થાઓ બરાબર કામ કરે છે કે કેમ એ જોવાનું કામ, એ જોવાની જવાબદારી મીડિયાની છે. પરંતુ બધાની સાથે જો મીડિયા પણ આંખો બંધ કરી લેશે તો પછી આવી ઘટનાઓ બનશે. એ Rajkot હોય, એ વડોદરા હોય કે સુરત હોય. નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગઈકાલે સાંજના સમયે જે Rajkotની અંદર અગ્નિકાંડ ખેલાયું અને સમગ્ર ગુજરાત, સમગ્ર દેશ અને સમગ્ર વિશ્વએ જે મોતનું તાંડવ ખેલાયું તે જોયું, ત્યારબાદ જે હકીકતો સામે આવી છે મીડિયાના માધ્યમથી, એ પ્રમાણે એ ગેમ ઝોનનું જે મોલ હતું, જે બહુમાળી જે ઇમારત હતી, એ ફેબ્રિકેટેડ સ્ટ્રક્ચર હતું. એટલે લોખંડ અને પતરા અને એ પ્રમાણે શેડ બનાવીને એમાં ગેમ ઝોન તરીકે જેના સંચાલકો હતા, જેના માલિકો હતા, તેમાં ધંધો કરતા હતા. અને છેલ્લા 3 વર્ષથી જે Rajkot મહાનગરપાલિકાની જે ફાયર એનઓસી જે લેવી જરૂરી બને છે, જે કાયદો પણ છે, તે લેવામાં આવી નહોતી. અને એક સ્કીમ રાખવામાં આવી હતી માત્ર 99 રૂપિયામાં, જેથી લોકોનો ઘસારો વધી ગયો હતો ગેમિંગ કરવા માટે. ગેમિંગ કરવા માટે એક સ્ટ્રક્ચર હતું, એની બહાર ગો કાર્ટિંગ હતું, એટલે કે જે કાર ફેરવવામાં આવે છે ત્યાં ટાયરોથી એક ગેમિંગ, એક રેસિંગ ટ્રેક બનાવવામાં આવ્યો હતો. એ પ્રમાણેની બધી ત્યાં આયોજન હતું અને લોકો પાસેથી પૈસા લઈને એમને ગેમ રમાડવામાં આવતી હતી. ગઈકાલે જે ઘટના જે આગની બની હતી તેમાં જે દ્રશ્યો આવ્યા કાળજું કંપાવી દે એવા હતા. અત્યારે ટીવી પર સતત જે મૃતકો છે, જે લાપતા છે લોકો, એમના પરિવારજનોના વિડીયો ઇન્ટરવ્યૂ ચાલે છે. તેમાં તેઓ રડે છે, કલ્પાંત કરે છે અને જે લોકો આ ઘટના પાછળ જવાબદાર છે એમની સામે કડક કાર્યવાહીની માંગ કરે છે. હવે વાત કરીએ કે તંત્ર છે, સરકાર છે અને જે જવાબદાર વિભાગો છે એમની નિષ્કાળજીની વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સ્થળ પર પહોંચી ગયા, નિરીક્ષણ કર્યું, સૂચનાઓ આપી. એસઆઈટી બની ગઈ છે, એસઆઈટી પહોંચી ગઈ છે. ગ્રાઉન્ડ ઉપરથી જે કાટમાળ હતો એ હટાવી દેવામાં આવ્યો છે, વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો છે. હવે પુરાવા એકત્રિત કરવામાં આવશે. જે આના માલિકો છે એમની સામે ફરિયાદ દાખલ કરી દેવામાં આવી છે. જે સંચાલકો છે એમના નામજોગ એમની સામે ગુના નોંધવામાં આવ્યા છે. કેટલાકની અટકાયત પણ કરવામાં આવી છે, કેટલાકની પૂછપરછ ચાલી રહી છે. કોણ કોણ સામેલ હતું, આ બધી વાતો થઈ રહી છે. એની વચ્ચે સરકારે 4 લાખ રૂપિયા મરણ જનારને અને ઈજાગ્રસ્તને 50,000ની સહાય જાહેર કરી છે અને એવું કહે છે કે હવે કોઈને પણ છોડવામાં નહીં આવે. આ પ્રકારની વાતો દર વખતે થાય છે. એ મોરબીની દુર્ઘટના હોય, વડોદરામાં હરણીકાંડ હોય કે સુરતની અંદર જે તક્ષશિલા ટ્યુશન ક્લાસમાં જે આગ લાગી હતી એની વાત હોય, એના જે ગુનેગારો છે એ પણ હજુ સજા એમને મળી નથી. મોરબીના ગુનેગારોની વાત કરીએ તો એમને પણ સજા મળી નથી. હરણી બોટકાંડ થયું છે, એના ગુનેગારોને પણ સજા મળી નથી. પાલનપુરમાં જે અંડર કન્સ્ટ્રક્શન બ્રિજ હતું એનો સ્લેબ પડી ગયો, કેટલાક લોકો દબાઈ ગયા, એના ગુનેગારોને પણ હજુ સુધી કોઈ સજા થઈ નથી. તો આ પ્રકારના દ્રશ્યો, કલ્પાંતના દ્રશ્યો, રડારડના દ્રશ્યો, સરકારની સાંત્વના અને આ બધું જાણે કે હવે એક રૂટીન થતું જાય છે અને દર વખતે લોકોમાં આક્રોશ થાય છે, પછી એ ઘટનાને ભૂલી જાય છે. હરણી બોટકાંડ વખતે પણ આ જ પ્રકારના દાવા, આ જ પ્રકારની કડક કાર્યવાહીની માંગણી થઈ હતી, પરંતુ હજુ સુધી કોઈ નક્કર કામગીરી જોવા મળતી નથી. હા, એ જે તળાવ છે એને સીલ કરી દેવામાં આવ્યો છે. સુરતમાં જે તક્ષશિલાનું જે કાંડ થયું હતું આગ લાગવાનો, જેમાં ટ્યુશન ક્લાસમાં જવાવાળા વિદ્યાર્થીઓ ઉપરથી કૂદ્યા હતા અને કેટલાનું મરણ થયું હતું એમાં, અને તે વખતે એવી ખામી સામે આવી હતી કે ભાઈ આટલી ઊંચે નિશાળી પહોંચે એવી આપણી પાસે સુવિધા નથી, સીડી નથી. ત્યારબાદ સરકારે નિયમ બનાવ્યા કે બહુમાળી ઇમારત હોય કે જ્યાં વધારે ક્રાઉડ ભેગું થતું હોય તો એક્ઝિટ માટે એક એક્સ્ટ્રા રસ્તો રાખવો પડશે. ફાયર સેફ્ટી એટલે લાલ કલરની જે પાઇપલાઇન આવે છે ને, કે જેનાથી પાણી ઉપર પહોંચે અને આગ ઓલવી શકાય. પછી હેસ્ટિંગ્સર આવે છે જે ખોલીને આપણે સ્પ્રે કરીને આગ ઓલવી શકાય. આ બધા આયોજન પ્રયોજન અને ફરજિયાત કરવામાં આવ્યું. નવી બિલ્ડિંગો બનતી હોય, ફાયર એનઓસી લેવાની જરૂર હોય, પણ Rajkot જેવા મહાનગરની અંદર આ સ્થિતિ હોય કે 3-3 વર્ષથી ફાયર એનઓસી વગર ધમધમતું હોય આ ગેમ ઝોન અને મહાનગરપાલિકાના સત્તાધીશોને ખબર ના હોય, ફાયર વિભાગના સત્તાધીશોને ખબર ના હોય, કલેક્ટરને ખબર ના હોય, મામલતદારને ખબર ના હોય, પોલીસને ખબર ના હોય, એવું માની શકાય નહીં, કારણ કે આ મહાનગર છે. છતાં પણ આ ગેમ ઝોન ચાલતું હતું અને આ દુર્ઘટના બની છે ત્યારે હવે બધા કારણો શોધવા નીકળી પડ્યા છે, દોષિતોને કડક સજા આપવાની વાતો કરી રહ્યા છે, પરંતુ જે 33 લોકો જતા રહ્યા છે ક્યારેય પાછા આવવાના નથી. અમારી સંવેદનાઓ પણ એમની સાથે છે. હવે એક ત્રીજા પાસાની મેં વાત કરું કે માનો કે સરકારના ભ્રષ્ટ અધિકારીઓ, સરકારના ભ્રષ્ટ વિભાગના અધિકારીઓ ફૂટેલા હશે, પૈસા લીધા હશે, આંખ આડા કાન કરતા હશે, શરમ ભરતા હશે વગદારોની, પણ જે મીડિયા છે એ મીડિયા શું કરતું હતું? મીડિયાની ફરજમાં શું આવે છે? મીડિયાને ખબર નથી? મીડિયા તપાસ નથી કરતું કે ભાઈ આજે ગેમ ઝોન ચાલે છે કે આ ઇમારતમાં ચાલે છે કે ત્યાં ફલાણો ધંધો ચાલે છે, કાયદેસર ચાલે છે, બિનકાયદેસર ચાલે છે? મીડિયાની તો ફરજ છે.
સુરતની ઘટના બની છે, વડોદરાની ઘટના બની છે, ત્યારે પણ, ત્યાર પછી પણ જે એનાલિસિસ થાય છે કે ચાલો હમણાં તો જે ગેમ ઝોન બંધ કરી દેવા છે, વડોદરાના તમામ ગેમ ઝોન બંધ કરી દેવામાં આવ્યા છે જ્યાં સુધી એનું વેરિફિકેશન ના થાય ત્યાં સુધી. એ જ પ્રકારની સ્થિતિ બીજા મહાનગરોમાં પણ હશે, નગરોમાં પણ હશે. પણ રાજકોટની અંદર જે અખબારોની ઓફિસો આવેલી હશે, જે ટીવી ચેનલોની ઓફિસો આવેલી હશે, એમના ફિલ્ડ રિપોર્ટરો ફિલ્ડમાં ફરતા હશે, ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મના રિપોર્ટરો, આટલા બધા અત્યારના સોશિયલ મીડિયા અને મીડિયાના અત્યારે એટલો બધો બહોળો ફેલાવો થઈ ગયો છે કે મીડિયાને આ વાતની ખબર ન હોય તે વાત માની શકાય નહીં. એ જ રીતે હું હરણી બોટકાંડ જે થયું હતું એની પણ વાત કરું છું અને તક્ષશિલાની પણ વાત કરું છું. તો ભ્રષ્ટ અધિકારીઓના પાપે બધું ઢાંકી દેવાતું હોય, પણ મીડિયાનું મોઢું કોણે બંધ કર્યું હતું? મીડિયા અત્યારે એવું કહે છે કે કડકમાં કડક સજા કરવામાં આવે અને દેકારો મચાવી રહ્યું છે, પરંતુ તમે તમારી પોતાના અંદર પણ ઝાંકીને જુઓ કે તમે અત્યાર સુધી શું કરતા હતા? સરકારના ભ્રષ્ટ વિભાગોની સાથે સાથે તમે પણ ઊંઘતા હતા અથવા તમે પણ આંખ આડા કાન કરતા હશો. પરિણામે દુર્ઘટના થઈ છે અને હવે બૂમાબૂમ કરી રહ્યા છો કે દોષિતોને કડકમાં કડક સજા મળવી જોઈએ. મીડિયા લોકતંત્રનું ચોથું સ્તંભ છે અને ચોથા સ્તંભની જે વ્યાખ્યા, જે ઉપમા આપવામાં આવી છે, બહુ મોટી વસ્તુ છે. કારણ કે પાર્લામેન્ટ, જ્યુડિશરી અને વહીવટ, એના પછી આ એક ચોથું પિલર છે કે જે તમામ સંસ્થાઓ બરાબર કામ કરે છે કે કેમ એ જોવાનું કામ, એ જોવાની જવાબદારી મીડિયાની છે. પરંતુ બધાની સાથે જો મીડિયા પણ આંખો બંધ કરી લેશે તો પછી આવી ઘટનાઓ બનશે, એ Rajkot હોય, એ વડોદરા હોય કે સુરત હોય. બસ મારે આટલું જ કહેવું હતું કે આમાં જવાબદાર મીડિયા પણ છે કે મીડિયાની આળસ જવાબદાર છે. બની શકે કે મારા શબ્દો કોઈને આકરા લાગે, પણ આ જરૂરી છે, કારણ કે કોઈકના પણ જીવનો સવાલ છે. પરંતુ અમે એટલું ચોક્કસથી કહીશું કે આવી ઘટના ફરી ન બને એ માટે મીડિયાએ જાગૃત રહેવું પડશે.